પહોંચી ગયા મિત્રો આપણે મેળામાં. રામકથાનું બધું તમને બતાવીને આપણે પહોંચી ગયા છે ને અત્યારે મેળે. તો જો અત્યારે આ ચકડોળ નાના નાના છોકરા માટે છે, બાળકો માટે. તો મિત્રો ફરે હોતો એવો જોઈ લો, ફેરવું જોઈ લો. તો આ છે મિત્રો નાના છોકરા માટે ચકડોળ અને મેળો પણ બહુ જોરદાર છે. અત્યારે તમે પબ્લિક નહીં ભાળો, કેમ કે અહીંયા છે ને મેળામાં રાતે માણસો હોય, દિવસે ના હોય. હું તમને બતાવું ને તો અત્યારે સારો આપણે આગળ તમને સમજાવું ને બતાવતો જાઉં. તો અહીંયા છે ને મિત્રો, અહીંયા પણ એવી જ ગાડી છે, કેમ કે ઓલા પણ હતી એવી. એટલે અહીંયા રાતે બધું પબ્લિક હોય ને મેળામાં આવે, અત્યારે દિવસે ન આવે. એટલે તમે આ જોઈ શકતા છે ગાડી હા વળવી મિત્રો, બેરિંગથી ચાલે. તો જો આ ટાઈપનો મેળો છે જોરદાર, કે રામકથા જોરદાર, મેળો પણ જોરદાર છે. ને આ તો તમને ખબર જ હશે ઠેકડિયું. તો આ છે મિત્રો ઠેકડિયા મારવાનું, જોઈ શકો. આ છે ઠેકડિયા મારવાનું. આ બધું રમકડાનું આયોજન છે. ઓલપા દુકાન, આ બાજુ દુકાન, આ બાજુ દુકાન છે. ચાલો બતાવું. તો આ જો મિત્રો રમકડાની દુકાન આયોજન ગોઠવેલું. અહીંયા ખોડિયાર આઈસ ડીશ ગોલ્લાવાળા ને અહીંયા જો બધું ઉતારવાનું એવું બધું છે ને હજી ગોઠવે છે હજી, કેમ કે ઘણા દિવસની છે. તો આ ટાઈપનો કંઈક મેળો છે મિત્રો. આપણે સગડોળ હજી મોટું છે ના જઈએ. ચાલો મોટા સગડોળે જઈએ. તો નાનું સગડોળ છે મિત્રો. તો ચાલો આપણે જઈએ આગળ. ને હજી આગળ મસ્તી મજાનું છે. અત્યારે એક મોટો ચકડોળ તમને બતાવું. જોઈ શકતા છે મોટામાં મોટો ચકડોળ, મોટામાં મોટી બોટ, આ બધું હજી ઘણો નજારો આપણે જોવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ને રાતનો એક વ્યૂ મિત્રો એક ટાઈપ હોય, એટલે કે એક નંબર હોય. તમને રાતે હું બતાવીશ. હવે આપણે બીજા પટ્ટા પર આવી ગયા છીએ, આના માટે આપણે બીજો વીડિયો બનાવીશું. તો જો આ મોટામાં મોટો ચકડોળ છે ને આ ઓલું મિત્રો ફરફડિયું, ખબર હોય તો ઓલું બહુ ફરે ને એ આ ફરફડિયું છે. ઓલા પણ એક બોટ છે બહુ બધું. ને હાલો આપણે આ બોટની મુલાકાત લઈએ. તો અહીંયા શ્યામ રામ શ્યામ બોલતા જાઓ ને જોઈ લો. આ મિત્રો ચકડોળ એટલે કંઈ ઘટે નહીં એવું ચકડોળ છે. અત્યારે બંધ છે. જો આ ખુરશી જેવું ટાઈપનું છે ને, એમાં એકમાં ચાર ચાર જણાને બેસાડે મિત્રો. આવ્યું છે ને અત્યારે એમાં ચાર ચાર જણાને બેસાડે, એમાંથી પછી ઓછા થાય. તો આપણે તો મિત્રો શરૂઆતમાં તમને બતાવ્યું હતું, તો આ લાઇટથી ચાલે છે, એટલે કે મશીનથી ચાલે છે અને લાઇટથી પણ ચાલે છે. તો આ કંઈક મોટો ચકડોળ છે. અત્યારે દિવસે હુઈ જાય બીજા, હું તમને બતાવું. તો ચાલો દિવસે અત્યારે બધા હુવે ને રાતે ચકડોળને એવું બધું આયોજન ચાલુ કરે. તો આ હતી કંઈક બોટની કેપેસિટી. તો ચાલો આગળ જઈએ. તો જોઈ શકતા છે મિત્રો તમે, અત્યારે બધા સૂઈ જાય છે અને રાતે ચાલુ કરે છે. તો આ ટાઈપનું અહીંયા છે. અહીંયા ઢાંકી દીધેલું છે તડકાનું. અને હવે આપણે પહોંચી ગયા મિત્રો બોટે. તો અહીંયા છે મોટી બોટ. અત્યારે બધા દિવસે અંદર સૂતા હોય અને રાતે ચાલુ કરે છે. અહીંયા એવું જ છે. તો આ છે મોટી બોટ આની બાજુમાં, આ ઠકડો એની બાજુમાં મોટી બોટ. તો હેલ્યો આની ઉપર તમને હાલો લઈ જાઉં, બાકી કશું ઘટે નહીં એવું છે. તો ઉપરથી વ્યૂ પણ એક નંબર આવતો હશે. ચાલો આપણે ઉપર જઈએ અને તમને બતાવીએ તો કેવી રીતે આનું બધું સિસ્ટમ હોય. તો આ સિસ્ટમ એવું હોય મિત્રો, આ છે ને આમ આખું ફરે. હેલ્યો આ છે ને આ આવી રીતે ફરે. તો જો અત્યારે ચાલુ થાય ને એટલે આ ટાઈપનું મિત્રો બધું ફરે છે. આમાં જેને ફેર ને એવું ચડતું હોય ને એનું તો કામે નહીં મિત્રો, કેમ કે તરત ગોથા ખાઈ જાય ને એટલું બધું કાંઈ હોય ને અંદર ને અંદર જ કોઈ પડે નહીં, પણ આમ બેસવાની મજા આવે. ચાલો આપણે એક સવારી કરી લઈએ. તો બહેનમાં બેસી લઈ તે ફરે તો ખરું. જો હા હાલ્યું હાલ્યું જો હાલ્યું ને. તો જો આવી રીતે મિત્રો ફરે જઈ લો તમે, હાલ્યું ને વગર બેને હાલે મિત્રો. જઈ લો પછી કેમ પણ વગર પૈસા ફરે, ખાલી બેહું મિત્રો તોય ફરવા માંડ્યું. તો આ ટાઈપનું કંઈક છે મિત્રો. આપણે બહુ મોડું થઈ જશે, હાલો ઉતરી જઈએ હવે. તો આ બધા એવા સ્ટેપના છે બ્રેક એન્ડ ડીશ ને અહીંયા જો કેવો વ્યૂ કેવો આવે મેળાનો વ્યૂ કંઈક જો આ ટાઈપનો ઉપર આવ્યો ને મોજ આવી ગયો મિત્રો. પણ આ આવ્યા ને આપણે મજા આવી ગઈ ફૂલ. તો જો આ ટાઈપનો કંઈક વ્યૂ બધું બતાવી તમને મેળાનું. ને જો આ ઓલી હોળી, હોળી ઉપર જાય આપણે થોડીક વારમાં. તો આ મોળ સગડોળ, તો આ સગડોળ એની ઓલી બાજુ જમણવારનું છે બધું. અને અહીંયા તમને દેખાતું હોય તો મોરારજી બાપુની સપ્તાહ ચાલે છે. તો આ ટાઈપનું છે બધું. ચાલો જાય મિત્રો ઓલી બોટે થોડીક આટો મારી. આ મિત્રો મોટી બોટ ને આ બોટની સોડી છે અત્યારે. તો આપણે જઈએ આગળ, તમને બતાવીએ, બધી વાતચીત કંઈક કરીએ. હું કહે કારે ચાલુ થાય એવું બધું પૂછીએ. તો હવે આવી ગયા મિત્રો બોટની માલપા અને આપણે જઈએ છીએ થોડાક થોડાક ઉપર ધીમે ધીમે, કેમ કે આ હાલી હોય ને તો પછી આપણને પાડે ખરી, એટલે ધીમે ધીમે ઉપર જઈને પછી કંઈક વ્યૂ બતાવું તમને કેવો વ્યૂ આવે. જો આપણે નજીક પહોંચી જવાનું છે થોડીક જ વાર. ને અહીંયા રાતે ચાલુ હોય તો મિત્રો આવજો, પાછા રાતે ભૂલી ના જતા. તો જઈએ અહીંથી ઉપરથી વ્યૂ જો કેમ છે. જઈએ અહીં ઉપર બેસવાનું ને અહીંથી તમને વ્યૂ બતાવું ને તો બાકી મેળો એટલે મેળો છે મિત્રો. જો તો રાતે આવજો બધા મોજ કરવા. ગોપનાથ ભૂલી જતા નહીં, ચોક્કસ આવજો. આપણે જવાનું છે મિત્રો ઘરે, તો નીકળીએ આપણે ઘરે, મળીશું હવે ઘરે જઈ. તો બ્લોગમાં બન્યા રહેજો.